હેલો ભાઈ, કેમ છો બધા? મજામાં ને? મોજે ધરીયો ને ભાઈ? ભાઈ ભાઈ આપણે કાલે વિડીયો અપલોડ કરતા ભૂલી ગયા છે, એટલે આજે આપણે વિડીયો મૂકી રહ્યા છીએ. એટલે આપણે લાઈવ હતા ઘણા ભાઈ તો આવ્યા આવ્યા ન આવ્યા, કાંઈ વાંધો નહીં.
I am the hurricane. I am the hurricane. I am the hurricane.
તમને બધાને ખબર છે, આપણો ઓલા ફ્રી ફાયર આપણો નવી ગનની સ્કીન આવી છે, ઈવો ગન, એ કાઢવાની છે આપણે. પહેલાં ક્લિયર ગેસ કરી નાખી અને કંઈક કંઈ કંઈ ફેર પડે ને એમ તો આપણે જે રહી આપણે કાઢવાની ટ્રાય મારશું, કાઢવી જ છે ટ્રાય ને આપણે. જો આપણે કલા ડાયમંડ નીકળે આપણે અને નવની સ્પિન કરશું આપણે એક. શું લાગશે આપણે? ત્રણ ત્રણ માટે કાંઈ વાંધો નહીં. ટૂંક ટાઈમમાં ગરન આપી દે, આપી દે, આપી દે, આપી દે, આપી દે, આપી દે, ગરન આપી દે, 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 દે. ઓણીમાં શું દેશે આપણને? એવું એમ બી ફોર્ટીનું ક્રેડિટ દીધું છે, કાંઈ વાંધો નહીં. આવડે થાય છે ઓગણચાલીસની સ્પિન, તો તે બરાબર કરશું આપણે. ઘણા ડાયમંડ, આઠસો ડાયમંડ છે. શું લાગશે આપણને? પાંચ લઈ જાય, કાંઈ વાંધો, સારું કામ લાગશે. પાંચ લઈ જશે ચાલો. અને ઓગણસિત્તેરની કરશું સ્પિન આપણે. સુધી મળતી ના રહી. વેપન રોયલ, કાંઈ વાંધો નહીં. નવ્વાણું થાય છે સીધી, નવ્વાણું કરશું આપણે. લાગશે? દે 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 દે, ક્રેડિટ દીધું, કાંઈ વાંધો નહીં. એક નવ્વાણુંમાં શું તમને લાભ લાગે છે? આવનું મળી જશે. એ બી સારું, ક્યાં તો બહુ સારું આપી દે. શરદીને મળતી નથી. એકસો નવ્વાણું આપણે સ્પિન કરશું. એક, બે ને ત્રણ, સ્પિન કરો. એ ઓ ભાઈ, મોટર સુધી આપણા આગળ ચારસો નવ્વાણું ડાયમંડ સ્પિન થાય, પણ આપણા આગળ ત્રણસો ને બોતેર ડાયમંડ જ છે ખાલી. તો આપણે કહીને આપણે ઓલો ઓફર આવશે ત્યારે કાઢશું આપણે, જ્યાં મહિનો હશે ત્યાં વાંધો નહીં. તો તમને વિડીયો ગમે, વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે તમારી રીતે શેર કરજો. આવજો, બાય બાય.